સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, नुरवे पुरवे પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર ઉટી શેંદુરાची, કંઠી ઝળકે માળ મુક્તા ફળાची. જય દેવ જય દેવ જય દેવ જય દેવ. સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, नुरवे पुरवे પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર ઉટી શેંદુરાची, કંઠી ઝળકે માળ મુક્તા ફળાची.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. તમે બધા ઘણા ટાઈમથી મારા શોર્ટ્સ તો જોતા જાઓ છો. આજે મને થયું કે આપણે વિડીયો બનાવીએ અને આ કોઈ પણ કામની આપણે શરૂઆત કરીએ તો આપણે ગણપતિ બાપાનું નામ લઈને કરતા હોઈએ છીએ. તો આજે ગણેશ ચતુર્થીનો શુભ દિવસ હતો, તો મને થયું કે હું પણ મારા બ્લોગના શ્રી ગણેશ આજે જ કરું. તો સૌપ્રથમ શરૂઆત હું મારી ઓળખથી કરીશ. મારું નામ છે માધવી અને હું પોરબંદરમાં રહું છું.
આજે ગણેશ ચતુર્થી, પછી આજે ગણેશ ચતુર્થીમાં આજે ગણેશ ચતુર્થીનું દર્શન કરવાના, પછી આપણે ચાલો કાલે જઈએ.
અથર્વ. મારો બાબો છે મોટો અથર્વ, એનું 4 વર્ષનો છે.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
અને આ છે મારી ઢીંગલી પહલ, 10 મહિનાની છે.
10 મહિનાની.
અને અમે છે એ મારા હું છે એ રજા હતી 2 દિવસની, તો મારા Piyar આવી છું આટો મારવા.
આજે આપણે છે ને આપણે અહીંયા 2 દિવસ રોકાવા આવ્યો છે, તો ચાલો આપણે અહીંયા 2 દિવસ રોકાઈએ.
મારું Piyar છે એ પોરબંદરની બાજુનું ગામ છે મોકર, ત્યાં છે.
હા હા, મોકલ ત્યાં છે અમારા.
અમે અત્યારે મોકરમાં છે. મારા પરિવારના બધા સભ્યો, મારા પપ્પા, મમ્મી ને બેન બધાથી મળાવીશ. આ છે, આ મારા પપ્પા છે,
હે.
આ મારા પપ્પા છે,
<laughs>
આ છે મારા પપ્પા,
એ
કર્મકાંડ કરે છે અને અત્યારે માતાજીની પૂજા કરે છે.
તો પછી આવી મારી ઘર છે.
ખોડિયાર માતાજી, જે મારા પપ્પાના કુળદેવી છે, અને મારા પપ્પા એને અત્યારે પૂજા કરી રહ્યા છે.
બાલકૃષ્ણ લાલ કી જય.
આ છે અમારું ઘર. આ છે મારા મમ્મી. હા, એનું નામ છે ગીતાબેન. આ મારું ઘર છે.
નાની બેન, મારી નાની બેન છે જિજ્ઞા, સૌથી નાની છે. અમે ત્રણ બેન છે, એમાં હું વચલી અને આ સૌથી નાની. મોટી બેન છે એ સોમનાથ સાસરે છે ને આ નાની બેન છે એ ઘરે છે. અમારા બીજા ઘરના સભ્યોનો ટૂંકમાં પરિચય, મારા ઘરના બીજા સભ્યોનો પરિચય હું પોરબંદર મારા ઘરે જઈશ ત્યારે આપીશ. મારા ઘરના બીજા સભ્યો એટલે કે મારા સાસુ સસરા, મારા હસબન્ડ, મારા કાકાજી કાકીજી, મારા નણંદ નણંદોઈ, મારા દિયર, આ બધાનો પરિચય હું મારા નેક્સ્ટ વિડીયોમાં આપીશ. જો તમને મારા વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મારા બીજા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો.